સાહેબ, અમે આજકાલના નથી, અમે બ્રિટિશ જમાનાથી બગીનો ધંધો કરીએ છીએ, આ પ્રૂફ છે.
સાહેબ, તમે સાચું સાંભળ્યું. જ્યારે સુરત શહેરમાં બ્રિટિશ સરકારનો રાજ હતો ત્યારથી આ લોકો લગ્ન પ્રસંગમાં વપરાતી વરરાજા જે બગી પર બેસે છે ને, એ બગીનો ધંધો કરી રહ્યા છે. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ.
આપણા પહેલા રાષ્ટ્રપતિ, એનું અંદર લખાણ પણ છે.
હા.
કલેક્ટર દેશપાંડે હતો, આપણે ત્યાં કલેક્ટર રાજ હતું.
હા.
કમિશનર રાજ નહોતું. સુરત શહેર નાનું હતું ત્યારે. વેલ ડન જોબ કરીને અમારા દાદાને સર્ટિફિકેટ આપેલું.
બ્રિટિશ જમાનાની હેરિટેજ રોયલ બગી, પટિયાલા બગી, ડોલ્ફિન બગી, રાજ દરબારી બગી, જોધા અકબર બગી, એસી બગી, દીવા દાંડીવાલી બગી, એવી અનેક પ્રકારની બગી તમને સારી કન્ડિશનમાં તમને રેન્ટ પર મળી જશે. બ્રિટિશ જમાનામાં જૂની જૂની હેરિટેજ રોયલ બગીઓ એ લોકો લગ્ન પ્રસંગમાં વાપરતા હતા. એ લોકો એનું મેન્યુફેક્ચરિંગ પણ કરે છે અને ટોટલ એ લોકો પાસે બારથી પંદર બગી અવેલેબલ છે. તો હવે લોકેશનની વાત કરીએ. સુરત શહેરમાં ભાગળના ચાર રસ્તા તો સૌ કોઈએ જોયા છે. હવે ધ્યાનથી સાંભળજો, ત્યાંથી તમે તરત જ જમણી બાજુ પર ગલીમાં જશો ને તો આવશે બુંદેલા વાડ. હા, બુંદેલા વાડથી તમે અંદર જશો તો તરત જ તમને ડાબી બાજુ પર દેખાશે ચીનાશેઠ બગીવાલા. તો તમારા કોઈના મિત્રના લગ્ન થતા હોય ને, એને આ રીલ મોકલી દો અને કહી દો કે ભાઈ, તને સસ્તી અને સારી બગી જોઈતી હોય ને તો ડિસ્પ્લે પર તમને કોન્ટેક્ટ નંબર દેખાઈ રહ્યો છે, તમે કોન્ટેક્ટ કરીને જઈ શકો છો.